હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, હિમાલય શેડ કહેવાય છે, જબરજસ્ત બીનો છે ત્યાં. અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે અગિયાર અગિયાર બે હજાર ને પચીસ. મગફળીની આજની આવકની વાત કરું તો ત્રણ હજાર ત્રણસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ મગફળીના સિંગના બજાર ભાવ જોવા જવાના છીએ. એની પહેલાં આ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ફોલો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો અને યુટ્યુબમાં જોતા હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો, ફોલો કરી લો અને આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને ખબર પડે કે આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં મંગળવારનો મગફળીનો અલગ અલગ વકલનો અલગ અલગ નંબરની સિંગનો આ ભાવ રહ્યો છે. લાઈવ હરાજીમાં જઈએ છીએ, તમને એકડે એકથી બધા વકલ બતાવું છું. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈને જોઈએ. એપીએમસી મહુવા હિમાલય શેડની નીચે જો મગફળી કહેવાય કે વેચાઈ જાય પછી આવી રીતના ગુણીની અંદર ભરવામાં આવે છે. આ જો મજૂર ભાઈઓ અને બહેનો જો ભરે છે, આવી રીતના ભરવામાં આવે છે. અત્યારે હાલ છો મહુવા માર્કેટિંગ યાર્ડમાં હિમાલય શેડની નીચે સામે થાય છે મગફળીની લાઈવ હરાજી.
આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો એક, આઠસો ને એક રૂપિયા બોલો, આઠસો ને એક એક રૂપિયા બોલો, આઠસો એક, આઠસો એક બોલો ભાઈ રફીકભાઈ, આઠસો ને એક રૂપિયા બે, આઠસો ને એક રૂપિયા બોલો, આઠસો એક ભાઈ એક કોઈ
હા, બે બે.
બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું નવસો નવસો રૂપિયા બોલો, નવસો નવસો રૂપિયા નવસો નવસો ને એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, નવસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ નવસો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો, નવસો બાસઠ નવસો બાસઠ ત્રેસઠ ભાઈ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર નવસો અઠ્યોતેર અઠ્યોતેર
હાલો, સારું છે ભાઈ, સારું છે ભાઈ. ભાવેશ,
નવસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરા પંદર છ્યાસી નવસો છ્યાસી ત્રણ વાર પાવન નવસો
નવસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી મગફળીની,
બાવન રૂપિયા બોલો, આઠસો
ઓગણચાલીસ નંબરની સિંગ છે, જોઈ શકો છો.
આઠસો એંસી રૂપિયા બોલો, એંસી એંસી રૂપિયા આઠસો એંસી આઠસો એંસી રૂપિયા બોલો, એકાસી બાસી પંચાસી નેવું નેવું બાણું નવ નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ નવસો નવસો ત્રેવીસ નવસો ત્રેવીસ ભાઈ ભાઈ કાજીમ ઓલો આયા છે કાજીમ આવ્યો હમણાં આવ્યો.
સારું છે ભાઈ.
નવસો તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ઓગણચાલીસ નંબરની સિંગ છે
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું નવ નવસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી આશા નવસો પંચ્યાસી
મિત્રો, ઓગણચાલીસ નંબરની સિંગ છે. નવસો ને પંચ્યાસી રૂપિયા આજમાં ઊંચો ભાવ ગયો છે સારો, જોઈ શકો છો. નવસો ને પંચાસી,
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલો નવસો છપ્પન બોલો હવે નવસો છપ્પન છપ્પન ત્રણ વાર પાવર
નવ છપ્પન મિત્રો, નવસો ને છપ્પન રૂપિયા ભાવ ગયા છે, જોઈ શકો છો ક્વોલિટી.
ભાઈ યાર આઠસો ને પચાસ રૂપિયા બોલો આઠસો પચાસ આઠસો ને પચાસ રૂપિયા બોલો આઠસો ને પચાસ આઠસો પચાસ હા હા આઠસો ને પચાસ રૂપિયા બોલો આઠસો પચાસ ભાઈ આઠસો એકાવન બાવન પંચાવન અઠાવન અઠાવન સત્તર પંચાવન છોતેર એંસી પાંચસો પંચ્યાસી નેવું બાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો નવસો પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણ વાર પાવર નવસો
નવસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ નવસો ને બત્રીસ રૂપિયા બોલો નવસો બત્રીસ નવસો બત્રીસ નવસો ને બત્રીસ રૂપિયા બોલો નવસો તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા બોલો નવસો તેત્રીસ ત્રણ વાર પાવર નવસો
ઓગણચાલીસ નંબરની મિત્રો સિંગ છે, જોઈ શકો છો ક્વોલિટી. નવસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ઓગણચાલીસ નંબરની સિંગ આવે છે, જેટલા વકલ લીધા ને બધા.
આઠસો ને પંચોતેર રૂપિયા બોલો આઠસો ને પંચોતેર આઠસો પંચોતેર આઠસો પંચોતેર ભાઈ આઠસો ને પંચોતેર બોતેર પંચોતેર પંચોતેર એંસી પાંચસો પાંચસો નેવું નેવું આઠસો નેવું રૂપિયા બોલો તમારે નેવું ભાઈ ભાઈ એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર નવસો ને તેર રૂપિયા બોલો નવસો
નવસો તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો તો રૂપિયા આઠસો સિત્તેર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આઠ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ વીસ સિત્તેર બોતેર એવું અઠ્યોતેર એંસી એકાશી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું નવ નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર નવસો ને બાર રૂપિયા બોલો તમારે નવસો બાર
ભરતા હતા નથી દાઢી કઢાવીને મિત્રો. નવસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો વકલની ક્વોલિટી. માર્કેટ કેમ છે? ડીમ છે
ના, માર્કેટ ઠીક છે, સારું છે. કાલ કરવું
ઓગણચાલીસમાં તો ડીમ છે.
ઓગણચાલીસ ડીમ છે, બાકી ઊંચું છે.
નવસો નેવું રૂપિયા બોલો. એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો. નવસો નવ્વાણું ભાઈ. એક હજાર બોલો. અગિયાર બાર પંદર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો. એક હજાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એક હજાર બત્રીસ ઝેડબી.
એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો. વીસ નંબરની સિંગ છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. એક હજાર બત્રીસ રૂપિયા.
અગિયારસો એક અગિયારસો રૂપિયા બોલો. અગિયાર અગિયારસો રૂપિયા બોલો. અગિયારસો અગિયારસો હે બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ એક બાર અગિયારસો ને બાર રૂપિયા બોલો. અગિયારસો બાર અગિયારસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો. અગિયારસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
મિત્રો, બત્રીસ નંબરની સિંગ છે, અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરવા વિનંતી, જેથી કરીને એને ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો મગફળીનો ભાવ અલગ અલગ નંબર વાઇઝ રહે છે, બરોબર? તો શેર કરી દેજો એટલે ખ્યાલ આવે ખેડૂત મિત્રોને.
નવસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ નવસો ચાલીસ રૂપિયા બોલો. નવસો ચાલીસ
મિત્રો, આ વકલના નવસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. નવસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો, વીસ કિલો.
વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એક હજાર ને પચાસ રૂપિયા બોલો. એક હજાર એકાવન બાવન પંચાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો. એક હજાર સાઠ સાઠ એકસઠ પાસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર ચોતેર પંચોતેર એંસી પાંચ પંચાસી નેવું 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 એકાણું બાણું પચાસ નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર હે તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ હતા યાર પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ અગિયારસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અગિયારસો ને ચોપન રૂપિયા બોલો.
હડતા હોય તો કહેજો, એક ભાઈ હવે ગ્રાહકને પાંચ રૂપિયા વધારે. તો તમે કેમેરા જ મુકાવી દે, વીડિયો હું એમ
પંચાવન અગિયારસો પંચાવન પંચાવન હલવાર
અગિયારસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની કાંક સિંગ છે. અને આ વીડિયો જો ખેડૂત મિત્રો સુધી શેર કરવા વિનંતી, જેથી કરીને એને ખબર પડે કે આ વકલની સિંગનો આ ભાવ આવે છે, બરોબર? જોઈ શકે.
એક હજાર અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ ભાઈ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ એક હજાર એકસઠ રૂપિયા બોલો ભાઈ.
ઈ ભલે કવડો નહીં ભાઈ હો, આ કાંઈ બોલતો નહીં રાજા, દુઃખ થઈ જાય આપણા સંબંધમાં યાર. નથી નથી કાંઈ માથાકૂટ કરતો નહીં, પછી બહુ હોશિયારી કરતો નહીં ભાઈ.
મિત્રો, આ વકલને અગિયારસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. પકડતો માલ છે, અગિયારસો છ, વીસ કિલો.
બાવન રૂપિયા બોલો ભાઈ. ભાઈ ત્રેપન ચોપન પચાસ અઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચાવન અઠ્યોતેર આઠ ઓગણએંસી ભાઈ એંસી પાંચી પંચ્યાસી નેવું બાણું બાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર નવસો ને પંદર રૂપિયા બોલો. મોહન ભાઈ રફીકભાઈ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ નવસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ આશા આવે નવસો ઓગણપચાસ નવસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન પંચાવન નવસો ને એકાવન રૂપિયા બોલો. ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ દસ પંદર વીસ અગિયાર એકસો બોતેર પંચોતેર તોતેર એંસી અઠ્યોતેર એંસી એકાવન બાવીસ ત્રેવીસ ચોરા પંચાસ એંસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નવસો નેવાસી નવસો નેવાસી
ધોળો માલ નવસો ને નેવ્યાસી. મિત્રો, આ વકલનો નવસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી સફેદ છે, જોઈ શકો છો. અને કહેવાય કે આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરતા રહેજો, જેથી કરીને એને ખ્યાલ આવે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો આ ભાવ રહ્યો છે, બરાબર, આજના મંગળવારનો. તો ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ સુધી શેર કરવા પણ વિનંતી. ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ચેનલને, અને ફેસબુકની અંદર જોતા હો તો આ વિડીયોને ને આ પેજને ફોલો કરવાનું ભૂલતા.
હવે એક હજાર બેતાલીસ ભાઈ
ક્યાંનું છે પાછા?
એક હજાર ને બાસઠ ભાઈ ચોસઠ પાંસઠ ચોસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર
છ્યાસી.
મિત્રો, અગિયારસો ને દસ રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.